ડુંગળી ભારતીય ભોજનનો ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ છે રોજિંદા દાળ શાક કે કોઈ ખાસ વાનગી બનાવવી હોય તો ડુંગળીનો ઉપયોગ મોટા ભાગના ઘરોમાં થાય છે આ સિવાય લોકો સલાઈડની જેમ ડુંગળી ખાવાનું પણ પસંદ કરે છે સોડિયમ પોટેશિયમ ફોલેટ વિટામિન એ સી અને ઈ સિવાય ડુંગળીમાં કેલ્શિયમ મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ઘણા પોષક તત્વો મળી આવે છે જો તમે દરરોજ ઘણી બધી કાચી ડુંગળી ખાવશો તો તમારા શરીર પર કેટલીક અસરો પણ જોવા મળી શકે છે તો ચાલો આજે આ વિશે જાણીએ કાચી ડુંગળીનું વધુ પડતું સેવન કરવાથી પેટની સમસ્યા થઈ શકે છે ખાસ કરીને જો તમને પેટ સંબંધિત કોઈ સમસ્યા હોય તો તમારે ડુંગળીનું સેવન મર્યાદિત માત્રામાં જ કરવું જોઈએ કાચી ડુંગળીમાં ફ્રૂટેન નામનું કાર્બોહાઈડ્રેટ જોવા મળે છે જેના કારણે તેને પસવામાં મુશ્કેલી પડે છે તેના વધુ પડતા સેવનથી કબજિયાત એસિડિટી ગેસ અને અફસો જેવી પેટની સમસ્યાઓ થઈ શકે છે જે લોકોનું પેટ ખૂબ જ સંવનશીલ હોય છે તેમને પણ સોજા જેવી સ્થિતિનો સામનો કરવો પડી શકે છે જો તમને માઇગ્રેનની સમસ્યા છે તો તમારે કાચી ડુંગળીનું સેવન મર્યાદામાં રહીને જ કરવું જોઈએ ડુંગળીમાં ટાયરા માઇન હોય છે જે માથાના દુખાવાની સમસ્યા વધારી શકે છે આવી સ્થિતિમાં જો તમે વારંવાર માથાના દુખાવા અથવા માઇગ્રેનથી પીડાતા હોવ તો નિષ્ણાતોના મતે કાશી ડુંગળીનું ઓછું સેવન કરો ખાસ કરીને રાત્રે ડુંગળી ખાવાનું ટાળો તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળે નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આર ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો